Hello everyone, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો ને મજામાં જ રહેવાનું છે. તો આજ ફરી આપણે એક બીજા વરાજાને, એટલે કે બીજા વરાજાનું શૂટ આઉટ કરવા આવ્યા છે. એને શૂટ આઉટ ચાલુ છે, તો આપણે તો બ્લોગિંગનું કામ ચાલુ કરી દીધું છે. તો વરાજો એની રીતે શૂટ કરે છે ભાઈ, અને આપણે તો શું છે, બસ આવું હું એને એ ફાર્મમાં મજા આવે છે ભાઈ. બહુ મસ્તીનું ફાર્મ છે ભાઈ, બરોબર. જોવો તમે આમ બધી સીન સિનરી જોવો તો મસ્ત મજાનો ગેટ છે અને ઝાડવા છે, બહુ મસ્ત શૂટ આવે. જો બે બાજુનો રસ્તો, ઝાડવા નવા છે, આંબા ને એવું બધું છે. નારિયેળ તમે જુઓ, નારિયેળીમાં નારિયેળ આવી ગયા છે. આવું બધું છે ભાઈ. અહીંયા ગામડે હોય એટલે જલસા જ હોય ભાઈ. રોલા તો પાડવાના, રોલા તો પાડી જ લેવાના, પછી ભલે હીરા ગામમાં પડે સુરત જઈને, પણ રોલા તો આપણે પાડી જ લેવાના છે ભાઈ. એમાં કાંઈ ઘટવા દેવાનું થતું નથી. વાં વધુ વધુ વધે, નકર કાંઈ નહીં. બાકી માતાજીની દયા, બરોબર. રોલા તો પહેલાં જોવા તમે આમ આનંદ જ આવે. સુરત જવાનું મન જ નથી થતું. સુરત હું જવું ભાઈ એમ થાય છે. ભલે અહીંયા મહેનત કરવી પડે ખેતી બેતી, પણ આમ બાકી જલસા. જો ઝાડવા ખાલી ખાટલા નાખીને હોતા ને જલસા જ હોય. જોઈએ હવે, હાલો વરાજ આપણે જઈએ ઘડીક, બરોબર. નવું નવું કાંઈક જોવા મળશે આપણને આગળ. જો એક અમારા નવા યુટ્યુબર છે આમ જેઠ, એટલે લાલ પાંદડા વાળા આવો યુટ્યુબરને ફૂલ ઈચ્છા થઈ ગઈ છે. હવે ભાઈ આગળ દેખાડું, આ તું નિશા કરે ને ભાઈ ગયા આમ. એટલે ગુલાબ હો, ગુલાબડીમાં આમ ગુલાબ ગુલાબ બાકી ઘટે નહીં કાંઈ. ઉકાઈ ગયા પણ થોડાક. શું કે વિવેકભાઈ, ફોટા બોટા પાડો એમ. વરાજો વરાજો, નાનો વરાજો છે.
વરાછા નાનો ભાઈ છે.
કેમ મજા આવે? હાલો પછી એક મારો પાડવો ને આપણે પાસે ઝાડવા હારા આવો તો મસ્તી ના મજા આવી ગયો. હાલો
કેટલા ફોટા પડે તો એક આમે લાકડા ઉપર આમ પાડ્યો અને લાકડા ઉપર આમ સીધો, અને અહીંયા છે ને તલવાર લે ને આ આમ પકડી.
ખમજો ખમજો. એટલે વેલા બેલા ચડાવી દીધા હો ભાઈ.
મિત્રો, તો જો આપણે હાર્દિકભાઈ આપણે ટ્રેનિંગ પૂરી કરીને જે અડધી કરીને આવ્યા છે મિત્રો લગ્નમાં. જો અહીંયા જોર્યા.
બતાવી દો ભાઈ, આ મોટા યુટ્યુબર છે.
જય હિન્દ.
<laughs>
આનો ટી શર્ટમાં થોડો પડે.
હવે કંઈક બોલો.
ઇન્ડિયન આર્મી કી જય.
શીખુ શીખુ આવ્યા છે? આવ્યા હો, શીખુ આવ્યા. ફર્સ્ટ ક્લાસ શીખુ આવી ગયા. એક નંબર ફાર્મ છે ભાઈ. આ બ્લર કેમ થઈ જાય કઈ ખબર નથી પડતી. કેરી બેરી આવી ગઈ છે. બેરીનું નક્કી નહીં, કેરી આવી ગયો ભાઈ. સોરી બોલાઈ ગયો ભાઈ, કેરી બેરી. હાલો તો મિત્રો આપણે પાછા આવી ગયા છે આંબાની વચ્ચે. જોવો તમે આમ આંબાનો મોર બોર જોવો, આમ જલસા ઓનું વર સારું થાય એવું લાગે મને, કેમ કે આંબાનો મોર જ એવો જોરદાર છે. અફલાતૂન ફર્સ્ટ ક્લાસ આવી ગયું છે મોરને. ઓ આ વસ્તુ હું એટલે આ કાંક લાગે છે નવું. શું છે ભાઈ? હા, આનું કાંક શાક ખાઈએ આપણે. હા બરોબર, તમે બરોબર સમજો છો. કેબીજ છે, કોબી, કોબી કહેવાય અને ઇંગ્લિશમાં કેબીજ કહેવાય, બરોબર ને? કે તમે તો ગાંડો થઈ ગયો, હું આ શું બોલે કઈ નક્કી નહીં એનું, એવું છે. આમ તો ગાંડા જ બરોબર ભાઈ, દુનિયા ગાંડા કે એ તે માણસ કાંક કરે બરોબર ને, આપણે ગાંડા જ છીએ. એટલે એવું બધું છે ભાઈ. જો બાકી છે ને જલસા. તો આમ ઝાર ને બધું જમાવટ છે, આંબા ને શીકો ને. ઓહ, પણ આ એક વસ્તુ ખોટી છે, મીઠા વચ્ચે કડવું લીમડો ભારે કરી ભાઈ. હા એ બરોબર જ છે ને, આમ તો પ્રકૃતિ સમજે છે કે ભાઈ સારા માણસો વચ્ચે કડવા લોકો હોય તો એ કઈ ખોટું છે નહીં. ડાયરો જામેલો છે ભાઈ, ફોટા પર ફોટા બધા સોકડે ફોટા પાડે હો, સોકડે. આ મોટા યુટ્યુબરની વાટ જોઈને બેઠા. આ યુટ્યુબર છો ને તું, આમ ઉભો રે, તાર ચેનલનું નામ કઈ દે.
વિડીયો બનાવવાનો તાર બોલવાનો.
ઈ શકો જો ના ભાઈ, હું તમે હવે
આર્મી.
હા એમ.
આમાં જો આમાં અમારા હાર્દિકભાઈ
આ કઈ જાતની ઓલા કર્યું
આ બધા એને આમ જો આ ક્રોસિંગ.
રેડી ને? આનું શું કહેવાય? ટ્રાયેંગલ.
રામ જાણે.
રામ જાણે
હાલો હવે ફોટા પડી ગયા છે અને આપણે નીકળીએ ફોર વ્હીલમાં.
ઘર ભેગા.
બે ગયો બરાબર.
એ આ ખોલો તો ખરા.
ખોલ પેલા.
હું શું કરીએ? હાલો હાલો આગળ કરો જગ્યા.
હેલો, આપણે બેસી ગયા છીએ ફોર વ્હીલમાં.
First class. હાલો.
આ પણ બ્લોગ બનાવે છે ને આપણે બનાવીએ છીએ.
તું ક્યારે આવવાનો છું?
નીકળવી હવે ઘરે હવે.
આ ફોટા કાલ જવાનું છે ને.